ચુનિયા, પુત્રી કે પુત્ર?
દીકરો છે શેઠ.
પણ ચુનિયા, અન્ય બાળકોની જેમ મેં એના રુદનનો અવાજ કેમ ન સાંભળ્યો?
બીજા બાળકોની જેમ એ જન્મતાની સાથે રડ્યો નથી, પણ રામનું નામ બોલ્યો હતો.
રામનું નામ બોલે છે? રામનું આપ્યું સંતાન પ્રથમવાર રામનું જ નામ બોલે. આપણે એનું નામ રામ બોલે પાડશું.
એટલું જ નહીં, પણ એના મોંમાં 32 દાંત છે. હા, અને ઘણી મોટી ઉંમરનો હોય એવું લાગે છે.
શ્રીમંત ઘરનું સંતાન માય કાંગલું ન જન્મે ચુનિયા. અને એની માં જવાબ કેમ નથી આપતી ચુનિયા?
તેઓ મૃત્યુ પામ્યા.
નહીં, સમજાતું નથી કે પુત્ર જન્મનો આનંદ મનાવું કે પત્નીના મૃત્યુ પર આંસુ સારું.
એ તારો પુત્ર નથી મિત્ર, પણ તારો સર્વનાશ છે.
શું
આ રઘુનાથ, તારા પુત્રનું અસાધારણ કદ, દાંત સાથેનો એનો જન્મ અને જન્મ સાથે શરૂ થયેલું કુદરતનું આ તુફાન પોકારી પોકારીને કહે છે કે તારા પુત્રના દેહમાં કોઈ રાક્ષસી જીવ છે. અને સાંભળી લે રઘુનાથ, એનો જન્મ મૂળ નક્ષત્રમાં થયો છે. એ તારા ઘરમાં રહેશે તો ધનોત પનોત નીકળી જશે.
નહીં નહીં, બાળ હત્યાનું પાપ ન કરો, હું આપના પગે પડું છું.
એનું જીવન એ મારો સર્વનાશ છે ચુનિયા. જન્મતા વેત જ એ મારી પત્નીને ભરખી ગયો છે
એ બિચારાના ભાગ્ય ભૂંડા છે.
અને હું નથી ઈચ્છતો કે એનું દુર્ભાગ્ય મારા સર્વનાશનું કારણ બને.
તો એક કામ કરો, આપનો પુત્ર મને આપી દો.
શું તને?
હા, હું આ ઘરની દાસી છું, નિસંતાન છું. મારા બાળકની જેમ ઉછેરીને મોટો કરીશ.
પણ ચુનિયા, તારો પતિ આ વાત માન્ય રાખશે?
ના ના, મારે આ ઘરમાં પનોતી ન જોઈએ.
પણ જરા સમજો તો ખરા નાથ. અને
આને અહીં લાવતા પહેલા તારે સમજવું જોઈતું હતું કે પારકા જણાને આપણે શા માટે ઉછેરીએ? આપણો સર્વનાશ ઉતરવા માટે?
પણ જરા વિચાર તો કરો સ્વામી, કે આટલું નાનું કુમળું બાળક બેચારું કોણ ભરોસે ઉછરશે?
એના બાપે ચિંતા ના કરી તો આપણે શા માટે કરીએ?
સ્વામી,
નક્કી કરી લે ચુનિયા કે તારે પતિ જોઈએ કે પારકો જણ્યો? પતિ કે પારકો જણ્યો, નક્કી કરી લે ચુનિયા.
ચુનિયા, નગર શેઠના કપડા છે, ધોઈને ઘરે મૂકી આવજે.
હા ભલે. નહીં નહીં નહીં, ચૂપ બેટા.
બેટા, બેટા, શું થયું બેટા?
સાપ કરડ્યો.
સાપ કરડ્યો? મારા દીકરાને સાપ કરડ્યો? હે ભગવાન!
શું થયું માં? માં, તને શું થયું? માં, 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 તને શું થયું?
અરે આ તો મરી ગઈ. આ તો છે જ છપ્પર પગો. હવે ભીખ માંગવાની વારી આવશે.
જન્મતા વેત જ માને ભરખી ગયો. હજી તારું પેટ ભરાયું નથી કે ભોજનના સમયે માથે આવીને ઊભો. જીવન તો ઝેર કર્યું, હવે ખાવાનું ઝેર કરવા આવ્યો છે. ચાલ નીકળ ઘડી અહીંયા. જો શું કર્યું છે આણે?
આણે ચોરી કરી છે.
ઓહ, આણે તો મારા ઘરમાંથી પણ ચોરી કરી. આને તો ગામમાં રાખવો એ પણ પાપ છે. આને પગલે ગામ પણ તારા જ થઈ જશે. ચાલ નીકળ, નીકળ ઘડી આ ગામમાં. આવી ગયા ગુરુદેવ, હું આપના સ્વાગત માટે જ અહીંયા ઊભો હતો. પધારો, પ્રસાદ તૈયાર છે.
રઘુનાથ, જ્યાં પ્રભુ સ્વરૂપ બાળકનો અનાદર થાય એ ઘરનું, એ ગામનું પાણી પણ મને વર્જ્ય છે.
કિંતુ ગુરુદેવ, આ
ભૂખ્યું બાળક માત્ર પિતાની જ નહીં, આખા ગામની શરમ છે. ચાલ દીકરા, આથી તું મારા આશ્રમમાં રહેજે, અધ્યયન કરજે. આજથી તારું નામ તુલસી. ચાલ.
એ તુલસી, રહેવા દે ને.
એ માર નહીં ને તુલસી.
તુલસી તો એવો જ છે.
તુલસી, આપણા ગુરુજીને કહી દઈશ.
ચાચા.
તુલસી.
જી ગુરુજી.
આ આશ્રમ અધ્યયન માટે છે. સૂર્ય પોતાના કિરણો હીરા પર પણ ફેંકે છે અને માટીના ઢેફા પર પણ. હીરો આજુબાજુ પ્રકાશ ફેલાવે છે, જ્યારે માટીનું ઢેફું નહીં. તે તુલસી, તારે નક્કી કરવાનું છે, હીરો બનવું છે કે માટીનું ઢેફું.
પ્રણામ ગુરુજી. આજથી હું કોઈ દિવસ તોફાન મસ્તી નહીં કરું.
સૂર્યદેવાય નમઃ, સૂર્યનારાયણાય નમઃ.
પાણી, પાણી.
કાકા, શું થયું છે?
પાણી.
તુલસી, કાકા જાતે કેવા છો?
હરિજનભાઈ.
હરિજન?
શું થયું ભાઈ? માણસ તો છે ને કાકા?
તુલસી, આને પાણી પાઈશ તો ગુરુજી ગુસ્સે થશે.
અરે મારા ભાઈ, ભૂખ તરસની વેદના તો મેં પણ જોઈ છે. ત્યારે જ ગુરુજીએ મારો હાથ ઝાલીને દયા દાખવી હતી. લ્યો કાકા, પાણી પી લો. પણ શું મારા ભાઈ, કયા ધર્મગ્રંથમાં લખ્યું છે કે તરસ્યાને પાણી પાવું એ પાપ છે?
તુલસી, પ્રભુ પ્રાપ્તિ માટે મનની સાથે તનની પવિત્રતા પણ જરૂરી છે. એ કછૂતનો સ્પર્શ કરી તે તારા દેહને, તારા ધર્મને અભડાવ્યો છે.
ક્ષમા કરજો ગુરુજી, મારે મન તો સૌથી મોટામાં મોટો ધર્મ માનવ ધર્મ છે. એને ક્યારે આભડછેટ લાગતી નથી. એ તો સદાય પતિત પાવન છે. એને મન કોઈ પણ ઊંચ નથી, કોઈ પણ નીચ નથી, સૌ સરખા છે. ગુરુજી, મારી દ્રષ્ટિએ તો દયા જ ધર્મનું મૂળ છે.
તુલસી, તારી દ્રષ્ટિ ખોટી છે. તે અધર્મ આચર્યો છે. તારા જેવાને આશ્રમમાં કોઈ સ્થાન નથી.
ગુરુજી.
હા, આજથી આપણા માર્ગ જુદા છે. જોઈએ પ્રભુ કોને પ્રાપ્ત થાય છે, તને કે મને?
તમે બંને જણા કેમ રડો છો ભાઈ?
અરે ભાઈ, કઈ તાજા જૈનમાં એટલે તો નહીં રડતા હોય ને.
એ તો આ રડે છે એટલે હું રડું છું.
તે તમે કેમ રડો છો ભાઈ?
તે રડવાની રીત પૂછો છો કે કારણ? હે
અરે ભાઈ, કારણ પૂછું છું.
એ તો વાત જાણે એમ છે કે
તું રેવા દે, તું રેવા દે, બધી જ વાત માંડીને હું જ કરીશ. મારા પિતાએ મને યજમાનને ત્યાં મોકલ્યો અને યજમાને મને મીઠાઈના 7 ટુકડા આપ્યા. અરે ભાઈ, મીઠાઈ મળી એમાં રડવાનું શું હોય? ચૂપ, ખોટે ઠેકાણે ખરખરો કરસ. પછી રસ્તામાં મને ભૂખ લાગી એટલે મેં મીઠાઈનો એક ટુકડો ખાધો, બીજો ખાધો, 3 ખાધા, 4 ખાધા, 5 ખાધા, પછી છઠ્ઠો ખાધો તોય પેટ ન ભરાણું. પછી સાતમો ખાધો ત્યારે પેટ ભરાણું. હવે રડ.
અરે પણ આમાં રડવાનું કારણ શું છે?
અરે ભાઈ, સાતમો ખાધો ત્યારે પેટ ભરાણું. આ પહેલેથી જ સાતમો ખાઈ લીધો હોત તો ઓલા છ તો બચી જાત ને.
અરે ભાઈ, પેટ તો સાતમો ટુકડો ખાધો ને એટલે ભરાણું. જો સાતે સાત ટુકડા ન ખાધા હોત તો પેટ ન ભરાત.
અરે આ વિચાર તો મને આવ્યો જ નહીં. હા, સમજી ગયો, સમજી ગયો. હા, તમે તો મારા ગુરુ થયા. અરે હવે શું કામ રડા? ચૂપ થઈ જા. ગુરુની સામે રડત ગાંડીની.
વળી પાછું.
હવે રોવાનું કારણ એ છે કે મારા ખરધૂસ, બુડથલ, બાંગરા, કાગડા જેવા કકળાટિયા કંઠવાળા પિતાજીના પ્રવચનમાં જાઉં કે નાજુક નમણી કોકિલ કંઠી અપ્સરા જેવી રૂપાળી રત્નાવલીના ભજનમાં જાઉં?
જય શ્રી રામ. હા, તમે?
શ્રી રામ, શ્રી રામ.
માફ કરજો.
અધમ પાપી, એક ધારી લોકોની અવરજવરને કારણે આ અપવિત્ર થયેલા માર્ગ ઉપર પહેલા હું પૂજાનું પાણી છંટાવું છું, પછી દુર્વા મુકાવું છું અને પછી હું ચાલું છું, જેથી કરીને મારી પવિત્રતા અખંડ રહે. તું મને ભટકાણી અને મને અભડાયો.
પિતાજી,
આ શું કાકા, વાણીમાં ધર્મ અને વર્તનમાં અધર્મ?
કોણ છે તું?
અરે પાપ પુ પી, આ તો ગુરુ છે, ગુરુ.
મારું નામ તુલસી છે.
અજાણ્યો લાગે છે.
હું આ ગામમાં પહેલી જ વાર આવ્યો છું.
એટલે જ આ શિવશંકરનો હાથ પકડવાની હિંમત કરી. મને લાગે છે કે તું ઘોર યજ્ઞાની છો. તને ખબર નથી, મારા પિતા પ્રખર પંડિત હતા. હું હંમેશા ધર્મ ગ્રંથોની વચ્ચે જીવ્યો છું.
ધર્મ ગ્રંથનો બોજો લઈને ફરવાથી ગધેડા પંડિત નથી થતા.
વાહ ગુરુજી વાહ.
તુલસી, હું
કાકા, એક ગરીબ નિરાશ અબળાના નિસાસા લેવાથી તમને શું ફાયદો થશે? તુલસી હાય ગરીબ કી કભૂ ન ખાલી જાય, મોએ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય.
હા,
અરે વાહ ગુરુજી વાહ, તમે આ દીકરાને તો ગુરુ છો, પણ તમે તો મારા બાપના ગુરુ થવાને લાયક છો.
ચૂપ ગણેશિયા.
હવે ચૂપ શું? આ મુવા ઢોરના ચામડામાં ભસ્મ ન થઈ જવું હોય ને તો બાઈના પગમાં પડી જાવ અને માગી લ્યો ક્ષમા.
એની ક્ષમા માગું?
હા,
હું શા માટે માગું? ક્ષમા તો એ માગે જે નથી સામનો કરી શકતા કે નથી સજા આપી શકતા. તુલસી, હું એવી સજા આપી શકું છું જે સજા જિંદગી આખી યાદ રહે. શ્રી રામ, શ્રી રામ. ચાલ ગણેશિયા.
અરે પણ એમ ક્યાં ચાલ્યા? આ બાઈને અડીને અભડાઈ ગયા છો તો હવે મંદિરમાં જવું છે કે નાવા?
શ્રી રામ, શ્રી રામ. ચાલ નદિયા.
હા,
શ્રી રામ, શ્રી રામ.
નમસ્કાર ગુરુજી. બગડેલા બાપાને નવડાઈ આવું.
તમે મને બચાવી, તમારો ઉપકાર.
એમાં ઉપકાર શાનો બેન? આ તો દરેક માનવીનો ધર્મ છે.
ભગવાન તમારું ભલું કરે.
સાંભળો, સારું કર્યું તમે એ બેનને બચાવી, નહીં તો શિવા કાકાની સામે થવાની કોઈનામાં હિંમત નથી.
એમાં કઈ મોટી વાત છે? જ્યાં દેવદૂતો જતા ડરે છે ત્યાં મૂર્ખાઓ ધસી જતા હોય છે.
એક સવાલ પૂછ્યું?
જાણું છું, જાણું છું.
હા,
એ જ કે હું ગમે ત્યારે તમારી આંખોની સામે આવીને ઊભો રહી જાઉં છું. નહીં પણ શું કરું, જ્યારે મેં તમને મંદિરમાં જોયા ત્યારે હું મારું હૈયું ખોઈ બેઠો. તમારું મન શું કહે છે?
પ્રીતનો એ કરાર તો તમે અત્યારે કર્યો, પણ મારું હૈયું એ પેલા વિજોગ માણી ચૂક્યું છે.
પથારીમાં હું હોઉં છું, તમારી યાદ હોય છે, મધરાત હોય છે. ક્યાંકથી અચાનક કોયલડી ટવકી ઉઠે છે, જાણે મારું હૃદય. મને સમજાતું નથી હું શું કરું, શું કરું, શું કરું?